હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Bansi's voice storyમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ભારતના એવા પાંચ પ્રાચીન મંદિરો કે જેની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. હા, જો તમને ઇતિહાસ ખૂબ જ ગમે છે અને તમે કોઈ પણ ઐતિહાસિક સ્થળની વારંવાર મુલાકાત લો છો, તો તમારે ચોક્કસપણે ભારતના સૌથી પ્રાચીન મંદિરોની પણ એકવાર મુલાકાત લેવી જોઈએ. ભારતમાં પ્રાચીન મંદિરોની કોઈ જ કમી નથી. આ મંદિરોનું ઐતિહાસિક અને ધાર્મિક મહત્ત્વ પણ ઘણું વધારે છે. કેટલાક મંદિરો એવા છે કે જે તેમનું માળખું તેમની ઓળખ છે અને કેટલાક એવા છે કે તેમના વિશે ઘણી વાર્તાઓ પણ પ્રચલિત છે, જે સત્ય સાથે સંબંધિત છે. તો આજે હું તમને આવા જ કેટલાક મંદિરો વિશે જણાવવા જઈ રહી છું. તમારે એક વખત આ મંદિરોની મુલાકાત જરૂર લેવી જોઈએ. તો આવો જાણીએ એ પાંચ સૌથી પ્રાચીન મંદિરો વિશે. કોણાર્ક સૂર્ય મંદિર, ઓડિશા. 13મી સદીમાં તૈયાર થયેલું આ મંદિર સૂર્ય ભગવાનનું છે. કોણાર્ક સૂર્ય મંદિર એક અનોખી અજાયબી છે. કલિંગ સ્થાપત્ય શૈલીમાં બનેલું આ મંદિર યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટમાં પણ સામેલ કરવામાં આવ્યું છે, જ્યાં સૂર્ય ભગવાન 24 પૈડાવાળા રથ પર બિરાજમાન છે. સ્મારક મંદિર સંકુલમાં પણ અલૌકિક બનાવવામાં આવ્યું છે, જે વર્ષમાં બદલાતી વસ્તુઓ અને મહિનાઓ દર્શાવે છે. તે ઓડિશાના સૌથી મહત્વપૂર્ણ પ્રાચીન સ્થળોમાંનું એક છે. બીજું મંદિર આપણે જોઈશું કૈલાશ મંદિર, મહારાષ્ટ્ર. ભારતના સૌથી રસપ્રદ અને આકર્ષક પ્રાચીન મંદિરોમાંનું એક મહારાષ્ટ્રના એલોરાનું કૈલાસ મંદિર છે. તે એક ખડક પરથી કોતરવામાં આવેલા મેગાલિથ છે અને ઇતિહાસકારો માટે તે ખૂબ જ રસપ્રદ બાબત રહી છે. અહીં ઇલોરામાં ઘણી ગુફાઓ છે અને કૈલાસ મંદિર ગુફા 16માં છે. તે 8મી સદીમાં બાંધવામાં આવ્યું હોવાનું કહેવામાં આવે છે અને તે ચોક્કસપણે ભારતની શ્રેષ્ઠ અજાયબીમાંની એક અજાયબી છે. ત્રીજું છે દિલવાડા જૈન મંદિર, આબુ, રાજસ્થાનમાં. માઉન્ટ આબુમાં સ્થિત દિલવાડા જૈન મંદિર જોવા માટે ખૂબ જ સુંદર છે. અહીં સૌથી જૂનું વિમલ વસહી મંદિર છે, જે વર્ષ 1032માં બનાવવામાં આવ્યું હતું. વિસ્તૃત છતનું કામ અને અન્ય જટિલ આર્કવર્ક ખૂબ જ અદ્ભુત છે. આ મંદિરો 11મી અને 13મી સદીઓ વચ્ચે બનાવવામાં આવ્યા હતા. જૈન તીર્થંકરોને સમર્પિત પાંચ મુખ્ય મંદિરો છે.
હવે પછીનું મંદિર આપણે જોઈશું શોર મંદિર, તામિલનાડુ. મહાબલીપુરમમાં આ ઉત્કૃષ્ટ મંદિર સંકુલ આવેલું છે, જેને શોર ટેમ્પલ કહેવામાં આવે છે. 8મી સદીમાં ગ્રેનાઇટથી બનેલા આ મંદિરો પલ્લવ વંશના નરસિંહ વર્મન બીજા દ્વારા બનાવવામાં આવ્યું હતું. અહીંના બે મંદિરોમાંથી એક ભગવાન શિવનું છે, જ્યારે બીજું ભગવાન વિષ્ણુનું છે. મંદિર પરિસરમાં બનેલી કૃતિઓ ચોક્કસપણે મંત્રમુગ્ધ કરી દે તેવી છે. હવે આપણે જોઈશું વિરૂપાક્ષ મંદિર, કર્ણાટકમાં છે. આ મંદિર હમ્પી સમૂહનો એક ભાગ જ છે. વિરૂપાક્ષ મંદિર એ ભગવાન શિવનું મંદિર કહેવાય છે. કહેવાય છે કે આ મંદિર 7મી સદીમાં અસ્તિત્વમાં આવ્યું અને ત્યારથી અવિરત કાર્યરત છે. આ મંદિરમાં જોરદાર કલાકૃતિઓ આવેલી છે અને મંદિરનો મુખ્ય માર્ગ પૂર્વ દિશામાં આવેલો છે. તો મિત્રો, આજે મેં તમને ભારતના સૌથી પ્રાચીન પાંચ મંદિરો વિશે જણાવ્યું. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળતા રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. Thank you for watching.